ખાણીપીણીની વસ્તુઓમાં ભેળસેળ પકડાવાનો તેમજ તેમાંથી જીવાત નીકળવાની ઘટનાઓ વારંવાર સામે આવી રહી છે, ત્યારે અમદાવાદમાં વધુ એક આવી જ ઘટના સામે આવી છે. ખમણ અને સ્પેશિયલ ચટણી માટે ફેમસ એવા દાસ ખમણની ચટણીમાંથી જ જીવાત મળવાની ઘટના સામે આવી હતી અને અમરાઈવાડીમાં રહેતા એક વ્યક્તિએ દાસ ખમણની મણિનગર બ્રાન્ચમાંથી રવિવારે સવારે ખમણ ખરીદ્યા હતા, ત્યારે તેની સાથે આવેલી ચટણીમાં જીવડા જેવું દેખાતા પરિવાર ચોંકી ઉઠ્યો હતો. એટલું જ નહીં પણ પરિવારજનોને ઉલટી ઉબકા થયા હોવાની ફરિયાદ કરી હતી અને આખરે આ સમગ્ર મામલે ગ્રાહકે AMCમાં ફરિયાદ નોંધાવી છે. આ અંગે દાસ ખમણના મેનેજરનું કહેવું છે કે અમે જાણી જોઈને આવું કર્યું નથી.
મારું નામ અલ્કેશ પરમાર છે. હું અમરાઈવાડી પ્રીતમ પાર્ક સોસાયટીમાં રહું છું. આજે સવારે 10 વાગ્યાના સુમારે હું મણિનગર દાસ ખમણમાં મારા વાઈફ અને દીકરા માટે ખમણ લેવા ગયો હતો. જ્યાંથી હું ખમણ લઈને ઘરે આવ્યો ત્યારે મેં ખમણ ખોલી, ખમણ અને ચટણી ખોલી તો ચટણીની અંદર એક કહારા જેવું એક મોટું જીવાત હતું. જેથી મેં એ ભાઈ મારી જોડે દાસની ખમણ હાઉસનો નંબર હોય થેલીમાં, જેથી મેં એમને ફોન કરતાં એ લોકો એવું કહે છે કે મારી ભૂલ થઈ ગઈ હશે અને હું તમને ચટણી બદલી આપું. પણ મારા છોકરાને ને એને ઉલટીઓ થવાથી મેં કોર્પોરેશનના હમણાં ઓનલાઈન ફરિયાદ કરેલી છે. છતાં તથા હું અત્યારે એમની દુકાને જઈ રહ્યો છું અને હું મણિનગર પોલીસ સ્ટેશનમાં બી આની લેખિત અરજી આપવાનો છું.
દાસ ખમણમાં મેનેજર.
અમરાઈવાડીના અલ્કેશ પરમાર નામના અરજદારે AMCમાં ઓનલાઈન ફરિયાદ કરી છે કે આપના ત્યાંથી મેળવેલા ખમણમાં આવેલી ચટણી જે લીલી હતી એમાં એક જીવાત આવી છે.
એમાં કેવું છે કે ભાઈ, અમારા ત્યાંથી તો અમે મતલબ આપી છે ચટણી, એટલે એવું પોસિબલ નથી કે ભાઈ તેમાં મતલબ આ રીતે અમે આટલી જૂની પેઢી લઈને બેઠા હોઈએ તો અમે એ રીતે તો ના કરીએ. અમને બી ખ્યાલ છે, આજે કસ્ટમર જ અમારા એ છે સમજો. અને સવારથી લઈને અત્યાર સુધી આપણે રેગ્યુલરમાં બધું વેચેલું જ છે. હજી સુધી હાલ કોઈ કમ્પ્લેન આવી નથી એમની, કોઈની બી આવી નથી. એટલે હવે આગળ જે બી હશે ફર્ધર જોઈશું આપણે.
કેટલા ખમણ લઈ ગયા હતા અને ચટણી કઈ રીતે આપવામાં આવી હતી અને સીલબંધ પેકેટમાં હતી કે છૂટક આપવામાં આવી હતી?
ના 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 ના, જે આપણે પેકિંગ જે હું બધાને આપું છું એ જ પ્રમાણે મેં એમને પેકિંગમાં જ આપ્યું છે.
તો શું એમના
હવે એ અહીંયાથી લઈ ગયા અને એ પછી એમને ક્યાં મૂકવામાં આવી હોય ચટણી, કાં એમને ક્યાંયથી ખોલી હોય ચટણી ઘરે જઈને અને એમાંથી કંઈ આવ્યું હોય તો એ તો અમને બી.